જય માતાજી. સાહિત્યકાર પવુભા ગઢવીના એક એવું લિસ્ટ કે જેમાં તમામ જ્ઞાતિના ગુણ આવી જાય, કારણ કે સૌરાષ્ટ્રમાં અનેક જ્ઞાતિ છે, એમાંથી એક પણ જ્ઞાતિ એવી નથી કે જેનામાં કાંઈ ગુણ ન પીડ્યો હોય. અને આ દરેક જ્ઞાતિનો ગુણ વીણી અને જામનગર પિંગળસિંહ બાપુએ એક લિસ્ટ બનાવ્યું. યાદ રખાય એટલું રાખજો. એમાં ચતુરાઈ ચારણતણી રીત રજપૂતા રૂપ વખાણું નાગરા આસન અવધૂતા શમશીર શિવાજીની ભાલો મહારાણા પ્રતાપનો તલવાર તોગાજીની હથેળી રાયસિંહજી રાણાની બંદૂક બારવટિયાની દાતારી ખાચરની ખાનદાની ખુમાણની ધીંગાણું વાળાનું રાજપૂતની રીત વાણિયાનો વેપાર પારસીની પ્રીત નાગરની મુસદ્દી વ્યાસની ભવાઈ લુહાણાની હુંસાતુસી ભાટિયાની ભલાઈ આયરની રખાવટ મેમણની ખેરાતી સૈયદની ચચાઈ કણબીની ખેતી ઘાસીની ઘાણી પઠાણનું વ્યાજ સંધિની ઉઘરાણી મેરનો રોટલો પૂજારીનો થાળ કોળીની મહેનત ભક્તોની માળ વૈવંચાની બિરદાવળી ઢાઢીના વખાણ ભાટની કવિતા માણભટ્ટની માણ મણિયારાની ચૂડલી વાંજાનો વણાટ ખવાસની ચાકરી ખત્રીનો રંગાટ સીદીનો મસીરો કાગદેની સાય ખોજાના ડાળિયા કંદોઈની મીઠાઈ સુવાળિયાનું પગેરું વાઘેરની કરડાઈ આડોડિયાની ઝરઝપાટ તરકની તોસડાઈ અબોટિયાના કીર્તન બજાણિયાની ઠેક સોમપુરાના મંદિરો ઘંટિયાની ખેપ સુરૈયાનો સુરમો હુતારનું ઘડતર મોચીના પગરખા કડિયાનું ચણતર વોરાની નમ્રતા હજામનો જવાબ પહાયતાનો ખૂંખારો દરવાણીનો રૂવાબ ખારવાનું વાણવટું લોધીની જાળ દરજીનો ટાંકો ટેભો પ્રજાપતનો સોફાળ નાડિયાનું ગાડાનારણ કાયસ્થની કલમ વૈદનું પડીકું ગંજેરીની ચલમ રામાનંદીની આરતી મુલ્લાની બાંગ ભોયનું રાંધણું ભરવાડોની ડાંગ સિપાહીનો સાફો નટડાનો દોર કાશીનો પંડિતો તીરથનો ગોર વાણંદની હજામત સામઠાની શાન લુહારિયાની રખડપટ્ટી ડફેરનું નિશાન કેબાડીની કુવાડી ભીલનું તીર શીખની ઉતાવળ ધૂળધોયાની ધૂળ માધવિયાની કેણી ભવાયાનો ભાગ ઢાઢીની રામલીલા ધુતારાનો લાગ મતવાનું મૈયારું રાંકની રાબ ભિખારીની જોળી માળીની સાબ નાથનો રાવણથો ભાંડના ગાલ સોરટાની શિયાળી તસ્કરનો ખ્યાલ મલની કુસ્તી બહુરૂપીનો વે જાદુગરની ચાલાકી માલધારીનો નેહ ભોપાનો ભભકો રબારીની પૂંજ ભરથરીનું ખપ્પર શેતાનની સૂંજ પ્રશ્નોરાનું વૈદું નાગોરીનો નાતો સાધુનું સદાવ્રત કસાઈનો કાતો લંઘાના તાંસા તુરીનો રવાજ કામળિયાના કાંસિયા ડબગરનું પખાજ ભંગીનો ઢોલ મીરની શરણાઈ માર્ગીનો તંબુરો ધોબીની ધુલાઈ જંગમનો ટોકરો રાવણનું ડાક બારવટિયાની ધાક ને સ્વામિનારાયણ વાળાનો ચાંદલો. અસ્તુ નો રે.
હા, ચતુરાઈ ચારણ તણી, ચારણ જેવું કોઈ ચતુર નહીં. અમારે એક ગઢવી પાડોમાં ગયા, પાડોશીને જઈને કે સાસ આપો ને. એ કે સાસ આપો પણ તમે ગઢવી છો ને? તો કે હા. કંઈક વાર્તા કરો તો સાસ આપો. એ કે લોટો ભરી દો. સાસનો લોટો ભરી દીધો. પછી કીધું શેની વાર્તા કરું? તો કે કંઈક રામાયણની વાર્તા કરો. તો કે જો ભગવાન રામ વનમાં ગયા, સીતાજીને હારે લઈ ગયા, બાયમાણને બહાર કઢાઈ, હેરાન હેરાન થઈ ગયા, રાવણને મારીને ઘરે આવે. રામચંદ્ર ભગવાન કી જય. કે ગઢવી, રામાયણ એટલી જ હોય? કે કળશા સાસમાં કેટલીક હોય? ચતુરાઈ ચારણ તણી. બજાણીઓ ઠેકે એવું કોઈ ઠેકી ન હકે. ઠેક બજાણિયાની. બજાણીઓ ઠેકડા મારતો તો, ખેલ કરતો તો ચોર નીકળ્યા, ચોર જોઈ ગયા. એ કે આ આપણા ધંધામાં કાયમ લાગે એવો છે. એ કે તું ખેલ કરતો ને કેટલા મળે? એ કે 150-200 રૂપિયા મળે. એ કે હાલ અમારે હારે સાંજે 500 રૂપિયા આપશું. હારે લઈ ગયા, એક ઘરમાં ચોરી કરવા ઉતર્યા, ચોરીનું પોટકું બાંધ્યું માલનું અને કીધું કે આ પોટકું લઈ અને વંડી ઠેકી જા. એ કે વગાડો ઢોલકી. ચોરી કરવા ગયા હોય ને ઢોલકી વગાડે? કે તો હું થોડો ઠેકી શકું. બજાણિયાની ઠેક, દાતારી ખાચરની. તમારી પાસે 5 કરોડની પ્રોપર્ટી હોય તો તમે કદાચ 1 કરોડ, 1.5 કરોડ, 2 કરોડનું દાન કરી શકો, પણ પાંચે પાંચ કરોડનું દાન ન કરી શકો. પણ દાતારી ખાચરની એટલા માટે કહેવાય કે દાદા ખાચરે આખો ગઢ ભગવાન સ્વામિનારાયણને અર્પણ કરી દીધો. આવી દાતારી કોનામાં જોવા મળે? એટલે દાતારી ખાચરની. ખાનદાની ખુમાણની એટલા માટે ખાનદાની ખુમાણની કે પરનારીની સામે નજર થતા જોગીદાસ ખુમાણ આંખની માલપા મરચા આંજી દે ને, આવી ખાનદાની જગતની માલપા બીજે ક્યાંય નથી જોઈએ. ધીંગાણું તો કે વાળાનું, વાળા દરબાર ચાંપરાજ વાળો, કમળ વીણ ભારત કયો, દેહ વીણ દીધા દાન, વાળા એ વિધાન ચાંપા કેને ચડાવીએ. ભગવાન શિવને મસ્તક ચડાવી અને યુદ્ધની માલપા ઉતર્યો. શીશને ઉતારી વાળા મુંડ માળા રોપી શિવ હાલા દડા ભેગ વન તેગ ધારી હાથ પડે કાળા ધ્રોમ જાળા અન પ્રલય કાળા પહોંચિયા ભાણ રથી ખેંચી જવા લાગી ભારત હામ હામા બેડા દડા ભેડ વન જમ છૂટે બછૂટા તોપકા ગોળા તૂટા બાલા બાજ પાછટે ઉગટે રાડ કોપ કાળ ખાક પાડ રૂંઢ મુંડ તારા સુરા દુઠા છાપરા મેંગલા ખોપરા તોડા ઉડાડિયા આસમાને પૈડા દૂર જેમ ચડા વિતોળાલા પાન ખેલાડી રમાડે દડા શીર ધડા તેમ ખેલે મળા દરા બાદશાહરા ફનાકા માણકા રગ તાળા પૂરવાળા ખાળાવાળા વહેરોગા પશુ પંખી વાળા તોરા ધણાના પંજાણ માર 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 મારના હિકોટા મીંડા વાગવા. ધડ વિનાના માથા, માથા વિનાના ધડને ઢૂંઢે ઢૂંઢ છે. એ કમળ વીણ ભારત કયો અને દેહ વીણ દીધા દાન.
પાછો વીર ગતિ પામ્યા પછી ચારણને અશ્વનું આવી અને દાન કરી શકે ત્યારે કહેવાય કે ધીંગાણું વાળાનું, વાળા જેવું બીજું ધીંગાણું ક્યાં? સ્વામિનારાયણનો ચાંદલો, એ ચાંદલો હસતો ન રહે, ખબર પડી ગઈ કે સ્વામિનારાયણ પંથની માલપા જ આ છે, આ સ્વામિનારાયણ સંપ્રદાયનો ચાંદલો છે, ખબર પડી જાય. એવો બીજો કોઈ ચાંદલો નહીં. ત્રિપુંડ, એ દશનામી સમાજ ત્રિપુંડ તાણી નીકળે, ખબર પડી જાય કે આ દશનામી સમાજ છે, એનું ત્રિપુંડ. અને રામાનંદીની આરતી, રામાનંદીનું સંતાન જે રામની આરતી કરે હવાર હાંજ, ભલે કાંઈ આવક નહીં, રામજી મંદિરે શું આવક હોય? ત્યાં કોઈ ન માનતા ધરે, ત્યાં ન કોઈ લાપસી કરે, ન તો કોઈ તાવો કરે, ન હાકર બરાબર છોકરું તોળે, કે ત્યાં ન શ્રીફળની લાઈન લાગે. છતાં રામાનંદીનું સંતાન સાંજના 6, 6:30 થાય એટલે રામજી મંદિરે આરતી થઈ, ભગવાનના વાઘા સાફસૂફ કરી, એ રામજી મંદિર સાફસૂફ કરી અને મંડે આરતી ગાવા. શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભવ ભય દારણમ નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારણમ કંદાર્પ યગણિત યમિત સબિનમ નીલ નીરજ સુંદરમ પટપીત માનવ તડિત રુચિ ચુચિ નવમી જનક સુતારણમ શિર મુકટ કુંડલ તિલક શાર ઉદાર યંગ વિભૂષણમ યાજાન ભુજ ચર ચાપ ધર સંગ રામ જીત ખર દૂષણમ આજાન ભુજ ચર ચાપ ધર સંગ રામ જીત ખર દૂષણમ ઇત વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મન રંજનમ મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલદાલ ગાંજનમ. એ રામાનંદી જેવી કોઈની આરતી નહીં, આરતી રામાનંદીની.